નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, સાથે જ પવન સાથે વિઝિબિલિટી ઘટશે. તેર જિલ્લામાં સાત વાગ્યા સુધી સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવી છે. આગામી ત્રણ કલાકમાં આ જિલ્લાઓમાં વરસાદ તૂટી પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી સક્રિય થઈને આગળ વધેલા ચોમાસાને લીધે ગુજરાતના ભાગો વરસાદ વરસી રહ્યો છે. ચક કચ્છના ભાગો સુધી વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં હવામાન વિભાગની ચોમાસાને લઈને આગાહી સામે આવી છે. આજે ગુરુવારે સાંજના સાત વાગ્યા સુધીમાં તેર જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ પવનની ગતિ એકસઠ કિમી પ્રતિ કલાકની રહી શકે છે, જ્યારે વિઝિબિલિટી ઘટીને બસો મીટર થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાંજે સાત વાગ્યા સુધી તેર જિલ્લામાં વરસાદ અંગેનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગાજવીજ, ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. તેજ પવનને કારણે વિઝિબિલિટી ઘટી શકે છે. જ્યારે ગુજરાતના અન્ય વીસ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે અમદાવાદ હવામાન વિભાગ મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આજે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ કેવું હવામાન રહેશે તે અંગે જણાવ્યું છે. તેમણે આજે માટેની આગાહીમાં જણાવ્યું કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ, દીવ, દ્વારકામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રામશ્રય યાદવે ગુરુવારે એટલે કે ગઈકાલની આગાહીમાં જણાવ્યું કે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ગાજવીજ અને ભારે વરસાદની આગાહી કરી હતી. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર કેટલીક જગ્યાએ હળવો તો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. એકતાલીસથી એકસઠ કિમી પ્રતિ કલાકની વચ્ચે મહત્તમ સપાટી પરના પવનની ઝડપે સાથે મધ્યમ વાવાઝોડું હળવાથી મધ્યમ વરસાદ સાથે અલગ અલગ સમયે સંભવ છે. ગુજરાત રાજ્યના જિલ્લામાં સ્થળો એટલે કે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, દીવ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકથી ઓછી સપાટીની મહત્તમ ગતિ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ પડશે, જ્યારે જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના ઓગણીસ જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. ખાસ કરીને કચ્છના સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. કચ્છ, દ્વારકા, જામનગરમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના ડાયરેક્ટર રામશ્રય યાદવના જણાવ્યા અનુસાર આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. પોરબંદર, રાજકોટ, જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં સંઘ પ્રદેશ દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.